દારૂ દૂષણ છે અને દારૂના દૂષણને જુઓ, આ જોઈ શકો છો, દારૂ પીતા હોય વ્યક્તિ જોઈ શકો છો. આ યુરિયા ખાતર, જે યુરિયા ખાતર દારૂમાં નાખવામાં આવે છે અને આ દારૂ તાત્કાલિક બનાવવામાં આવે છે, જે કાચા માલમાં આપણે જોઈ શકે છે. એટલે જે દારૂ પીવે છે એ લાંબો સમય નથી જીવી શકતો. તો
બંધ કરાવો, બંધ કરાવો, બંધ કરાવો, બંધ કરાવો, બંધ કરાવો, બંધ કરાવો.
મિત્રો, પાટણ, બનાસકાંઠા, હારીજ, સમી, રાધનપુર આજુબાજુના વિસ્તારના મિત્રો ગામના અંદર જે મોટા મોટા આગેવાનો છે, હવે મિત્રો એમને એક નિર્ણય કર્યો છે કે અમારા ગામની અંદર દારૂ વેચાવો જોઈએ નહીં. હા મિત્રો, તમે બધા જાણો છો કે અત્યારે હાલ દારૂ બંધ કરવા માટે ઘણા બધા નેતાઓ આવ્યા, ઘણા બધા મોટા મોટા કર્મચારીઓ આવ્યા, પણ મિત્રો કોઈનાથી દારૂ બંધ થયો ના. તો મિત્રો હવે આ વિસ્તારના લોકોએ એક નિર્ણય કરી નાખ્યો છે કે પોતપોતાના ગામની અંદર મોટા મોટા આગેવાનો, આજુબાજુના ગામના લોકો મોટા મોટા આગેવાનો સાથે મળીને મિત્રો ગામડે ગામડે રેડ પાડી રહ્યા છે અને જે પણ અડ્ડાઓ ઉપર દારૂ વેચાઈ રહ્યા છે તે અડ્ડા ઉપરથી મિત્રો બધું દારૂ અને જે પહેલનો કાચો માલ આવે છે એ બધો ઢોળી રહ્યા છે અને જે પણ વ્યક્તિ દારૂ વેચે અને દારૂ પીવે એને કડકમાં કડક સજા આપી રહ્યા છે. તો મિત્રો અત્યારે હાલ જે આગેવાનો છે એ બહુ સારું કામ કરી રહ્યા છે, કારણ કે અત્યારે હાલ સોશિયલ મીડિયાની અંદર ઘણા બધા ગામડાઓના વિડીયો વાયરલ થઈ રહ્યા છે. મિત્રો તમે બધા જાણો છો કે પાટણ વિસ્તારમાં બનાસકાંઠા, સમી, હારીજ, રાધનપુર એમાં મિત્રો ઘણા બધા ગામડાઓ આવેલા છે. જેમાં મિત્રો આપણે ગામડાઓની વાત કરીએ કે દાદર છે, જશવંતપુરા છે, સમી છે, ખાખોળ છે, રૂગનાથપુરા, એમાં મિત્રો ઘણા બધા આજુબાજુના ગામડા છે, જેમાં મિત્રો પોતાના ગામમાં જ મોટા મોટા આગેવાનો ગામમાં ફરી ફરીને જે પણ વ્યક્તિ દારૂ પીવે છે, દારૂ વેચે છે એને કડકમાં કડક સજા આપી રહ્યા છે. મિત્રો બનાસકાંઠાની અંદર ગેનીબેન ઠાકોરે લગ્ન પ્રસંગે જે બંધારણ કર્યું ઠાકોર સમાજ માટે એ બહુ સારું કામ કર્યું અને ઠાકોર સમાજના લોકો આનું પાલન પણ કરી રહ્યા છે. અને હવે તો મિત્રો ઠાકોર સમાજના લોકો ગામડે ગામડે ફરીને દારૂ પણ બંધ કરાવી રહ્યા છે. મિત્રો આ વિડીયોને વધુમાં વધુ શેર કરો, બીજા પણ લોકો આ વિડીયો જોવે અને પોતાના ગામડાઓની અંદર જે દારૂ વેચાઈ રહ્યું છે એને પણ બંધ કરાવે એવી મિત્રો આપણી આશા છે. તો મિત્રો કોઈ પણ સમાજના લોકો હોય, બધા સમાજના લોકોએ સાથે મળીને આ કામ કરવું જોઈએ, કારણ કે અત્યારે હાલ તમે બધા જોવો છો કે કેટલા લોકો દારૂ પીવે છે, જેના કારણે મિત્રો દારૂ પીવે એ લોકોનો પરિવાર કેટલો બધો દુખી થાય છે. આ વિડીયોને વધુમાં વધુ શેર કરો, બીજા લોકો પણ પોતાના ગામની અંદર દારૂ બંધ કરાવે.